ચલાલા રહેણાકી વિસ્તારમાં આંટાફેરા મારતો દીપડો પાંજરે પુરાયો. ચલાલા રેલવે સ્ટેશન રહેણાકી વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી દીપડાના આંટાફેરા જોવા મળી રહ્યા હતા, ત્યારે ત્યાંના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો. તેમજ બે દિવસ પહેલા દીપડા દ્વારા એક શ્વાનનું મારણ કરાયું હતું. તેવા ભયના માહોલ વચ્ચે ત્યાંના રહીશો દ્વારા ધારી વન વિભાગને જાણ કરવામાં આવી હતી, ત્યારે ધારી સરસિયા રેન્જ આરએફઓ કે કે મેમકિયાના માર્ગદર્શન હેઠળ વન વિભાગ દ્વારા સમય સૂચકતા વાપરી પિંજરા મૂકી વોચ ગોઠવી અને દીપડાને પકડવામાં મોટી સફળતા મળી છે. ત્યારે લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. દીપડો પકડાયા દરમિયાન લોકોના ટોળે ટોળા એકઠા થયા અને લોકો દ્વારા વન વિભાગની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
નમસ્કાર, મારું નામ વસીમ ખાન પઠાણ. હું રેલવે ક્વાર્ટરમાં રહું છું અને રેલવે રેલવેનો કર્મચારી છું. છેલ્લા દસેક દિવસથી દીપડાનો એટલો આતંક હતો કે બાળ બચ્ચાને અમે રમાડી શકતા નથી. અને બે દિવસ પહેલાં કૂતરીનું મારણ કર્યું હતું, તો એ અમને જાણ થઈ એટલે અમે ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી, તો ફોરેસ્ટ ખાતાવાળા આવીને પિંજરું મૂક્યું ને આજ તારીખ એકવીસના દિવસે સવાર પડતા પિંજરો પાંજરામાં પુરાણો, દીપડો પાંજરામાં પુરાણો છે. તો એની માટે અમે પૂર્વ રેલવે આભાર માનવી છીએ ફોરેસ્ટ ખાતાનું. ધન્યવાદ.